પાણીની અંદર વ્હાઈટ
તેલ આવે.
તેલ, એ વ્હાઈટ કલર કહેવાય. તો તમારો બધાનો વ્હાઈટ કલર છે.
એટલે તને ઈ ચમ તને પૂછ્યું?
હે?
ઈ ચમ પૂછ્યું?
અને માતાજી
એટલે તારે વાત શું કરવાની? તને એક વાત કહું.
એટલે પહેલા એ નાનો હતો ત્યારે કાળો હતો.
તને વાત કહું.
હવ.
આજની વાત કરતા હોય ને, અમારા ઘરમાં બૈરા ગોતતા નહીં.
હા. પણ અમાર ભાઈ શરમ વગરનું નવું બૈરું છે.
આવા નો રખાય.
હે? હવ. કોણ? હશે તો છોકરો ક્યાંથી લાવ્યો?
ભલા માણસ, તારા બૈરાને કે ઘરે એટલે મને મારા બૈરા વગર બૈરું મારે ઘરે હોય.
હવ. એમના ઘરમાં હા.
બૈરું મારે ઘરે.
પણ આપણા ઘરે આયા તમે ચા પાણી ને એવું કરો. આ તાર બાપાએ
પાણી પાવ, પાણી પાવ, એટલે પાણીનું તમે પૂછતા નથી.
મારા દીકરાની આમના મને વાળામાં વગોઈ નાખ્યો અને હમણાં પકડ મારું ઘસીને કાપી લીધું. એમાં મેં તમને બોલાયા છે, પાણી પાણી પીવો અને પછી ખેતી પાણી કરી આવો.
તમારો ઘરે મારે આગું જવું પડે પછી. મને પાણી પી લેવા દે.
એ પાણી પીવો ને તો તમારે ટાંકી પેટમાં ભરાઈ જાય.
બીજા મારો છોકરાનો જન્મ થયો ને, અને વાયલો ફુલાળ
હા. હે? હા.
જન્મ થયો અને એ ભલા માણસ કેટલો કરવાનો.
હે?
યુગમાં, દ્વાપરમાં, હનુમાન
હે? તો આ તમને કહું તો તમારી રાશિ આ દીવા ઉપરથી ફરી જાય છે.
હા.
જ્યાં વાઈટ લાગે ને ત્યાં કાળું થાય.
મહેશ વળે.
મહેશ વળી જાય.
હા, ધોળે જ છે.
પછી તમારો છોકરો એક
એ થોડોક શ્યામ છે.
એ વાઈટ નહીં, હા,
એનું કારણ છે, શ્યામ થયો ને એનું કારણ એ ખૂબ ખોળામાં નકરો કર્યો કે નહીં?
ધુમાડો લાગ્યો.
ધુમાડો લાગ્યો.
એટલે હું કહું છું તમે ઘરે બોલાવી લ્યો, પછી એનું સાંભળું હોત કાળું પડી જાય.
હા, એનો વાંધો નહીં. એમ તો એ ઘોના સાંભળા જેવા એના સાંભળા.
પછી એનું લોહી બગડી જાય.
લોહી નો બગડે. એનું લોહી બરોબર રહે. હા, પણ તારે કામ શું હતું એ મુદ્દાની વાત કર.
પણ તમને કહું, મારા છોકરી મોટી થઈ ગઈ છે, એનું વ્યવહાર કરવાનું.
હા. હા.